મારું નામ કરણ ઠક્કર છે. અત્યારે હું એઝ અ ઇન્ફોર્મેશન ઓફિસર કામ કરું છું સીઈઆરસી એનવિસ પ્રોગ્રામમાં, જેનું નામ છે એન્વાયરમેન્ટલ ઇન્ફોર્મેશન સિસ્ટમ. નું આપણું સેશન એક સરસ મજાના ઇન્સેક્ટ ગ્રુપ વિશે હતું, જેનું નામ છે મોથ્સ. મોથ્સ બહુ એકદમ નોક્ટર્નલ અને મિસ્ટીરિયસ ક્રીચર્સ છે, જેની ખૂબ સારી એવી ડાયવર્સિટી છે આખા વર્લ્ડમાં. લગભગ 1.5 લાખથી પણ વધારે સ્પીશીઝ નોંધાયેલી છે આખા વર્લ્ડમાંથી અને ભારતમાંથી લગભગ 15,000 એક હજાર સ્પીશીઝના રેકોર્ડ્સ છે. બટરફ્લાઇઝ આપણે મોસ્ટલી જોતા હોઈએ છીએ કે દિવસે જે પતંગિયા ઉડે છે એને આપણે બટરફ્લાઇઝ કહીએ છીએ અને મોટા ભાગના જે મોથ્સ છે એ નોક્ટર્નલ હોય છે, એટલે કે રાત્રિના સમયે વધારે પડતા એક્ટિવ હોય છે. એના બોડીમાં જો આપણે ડિફરન્સ જોઈએ તો પતંગિયાઓ જ્યારે રેસ્ટિંગ પોઝિશનમાં હશે ત્યારે એની વિંગ્સ ઉપરની સાઈડ બંધ થયેલી હશે, જ્યારે મોથ્સમાં જે એની હાઇન્ડ વિંગ અને ફોર વિંગ છે એ ઓવરલેપ થયેલી હશે. અને એના એન્ટેનામાં પણ સ્પેસિફિકલી ડિફરન્સ જોવા મળે કે બટરફ્લાઇઝ છે એના એન્ટેના એક ક્લબ શેપના હોય, બરોબર? અને મોથ્સમાં ઘણી બધી અલગ અલગ વેરાયટીના એન્ટેના જોવા મળે છે, જેમ કે થ્રેડ જેવા સ્ટ્રક્ચરના હોય, અમુક અમુક કોમ્બ ટાઈપના હોય, અમુક ફેધર જેવા હોય, તો એ પણ એક ડિફરન્સ છે.